વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિને સમગ્ર દેશમાં લોકોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સમગ્ર દેશના સૌથી મોટા કાર્યક્રમની ભેટ મોરબી તરફથી આપવામાં આવે છે. મોરબીના મચ્છુ બે ડેમના કાંઠે પાંજરાપોળની વિશાળ જગ્યામાં સદભાવના ટ્રસ્ટ, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા તથા ગુજરાત રાજ્યના વન વિભાગના સતત પ્રયાસોથી માત્ર 37 દિવસમાં મિયાવાકી પદ્ધતિથી 151 અલગ અલગ જાતના 10 લાખ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ સ્થળને ખાસ નામ આપવામાં આવ્યું છે. આ ભવ્ય નમો વનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. નમો વન અહીં માત્ર વૃક્ષારોપણ જ નહીં, પરંતુ જળ સંચયનું પણ પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. ગીરગંગા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના પ્રયત્નોથી અહીં બે મોટા તળાવ, એક ઉપરના ભાગમાં અને એક નીચેના ભાગમાં બનાવવામાં આવી રહ્યા છે, જેમાં હજારો લીટર પાણીનો સંગ્રહ થવાથી વન્યજીવન, પક્ષીઓ અને પ્રાકૃતિક વાતાવરણ જળવાઈ રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
એને દેશને જે સૂત્ર આપ્યા ને એમાં પહેલું સૂત્ર આપ્યું છે જળ સંચય, કે દરેક લોકોએ જળ સંચય કરવો જોઈએ. જળ સંચય જન ભાગીદારીથી, એ સૂત્રને સાર્થક કરતું આપનું મોરબી, જે કાંતિભાઈ અમૃતિયાના માર્ગદર્શન નીચે મોરબીની અંદર સરસ મજાનું જ્યારે નમો વન બન્યું છે, એની બાજુમાં જ બે નાના મોટા તળાવ બની અને લોકોને ભેટ આપવાની છે, કે જેની અંદર એની અંદર પ્રાકૃતિક રીતે એને ખીલવવાનું છે કે લોકો એને પર્યટનની જેમ એની ઉજવણી પણ કરી શકે અને જળ સંચયનો પણ ક્યાંક ને ક્યાંક લાભ થાય. 100% લોક ભાગીદારીથી બે તળાવ નિર્માણ થાય, એક ઉપરના ભાગમાં અને એક નીચેના ભાગમાં. આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે જળ સંચયનું પૂરા ગુજરાત અને દેશમાં કામ કરે છે, એનો સાથ સહકાર અને કાંતિભાઈ અને મોરબીના લોકોના આર્થિક સહયોગથી આ ડેમનું નિર્માણ થશે અને ઉપરનું ડેમ નાનું મસ્ત બનશે અને નીચે બહુ વિશાળ અને સારું ડેમ બનશે કે જેમાં કરોડો લીટર પાણીનો સ્ટોરેજ થશે અને પશુ પંખી જીવજંતુને બધાને પાણી કામ આવશે. દિલીપભાઈ સખિયા, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, રાજકોટ.
37 દિવસના ટૂંકા ગાળામાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કાંતિભાઈ અમૃતિયા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટ અને ગુજરાત સરકારના વન વિભાગના સતત સહકારથી એક સમગ્ર વિશ્વનું ઐતિહાસિક નમો વન, જેમાં 151 પ્રજાતિ માત્ર 37 દિવસમાં 500થી પણ વધારે ટ્રેક્ટર, ટેન્કર અને 500થી પણ વધારે કાર્યકર્તાઓની ટીમે મોરબીના પ્રજાજનોના શ્રીચરણે ભારતના યશસ્વી મુખ્યમંત્રી, યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્ત બનાવીને ભૂપેન્દ્રભાઈ પટેલ, જે ગુજરાતના મુખ્યમંત્રી છે, તેમના વરદ હસ્તે અર્પણ કર્યું છે. એક વૈશ્વિક ઉર્જાનું, એક વૈશ્વિક જીવદયાનું, પર્યાવરણનું કેન્દ્ર બનશે. આવનારા સેંકડો સદીઓ સુધી એનો લાભ મોરબીની પ્રજાને, સમગ્ર વિશ્વને મળશે.
માનનીય મુખ્યમંત્રીજીએ વાત કરી, ભારતને પણ વિશ્વમાં જે અમારા પર્યાવરણના જે અધિકારી આવ્યા હતા, એમણે હમણાં એપી સિંઘે કીધું કે વિશ્વમાં મોટામાં મોટું થશે, વિશ્વમાં મોટું 10 લાખ ઝાડવા 151 જાતના, એ આ પહેલું છે. એટલે આ જન્મદિવસમાં નરેન્દ્રભાઈને જણાવ્યું, વિશ્વમાં મોટામાં મોટું એક તો નમો વન બનશે અને ભારતમાં મોટામાં મોટો પ્રોગ્રામ આ થયો છે અને અત્યારે 10,000 માણસો એકારે વૃક્ષારોપણ કરશે. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનું એક સપનું હતું કે ભારત દેશને ક્યાં આગળ વધારવો, તો ભારતના પૈસા ભારતમાં રહીએ, ભારતની વસ્તુ જે બનતી હોય એનો આપણે વધારે વધારે ઉપયોગ કરી અને ફોરેનની વસ્તુનો આપણે ઉપયોગ ન કરી, એવું પણ નરેન્દ્રભાઈના જન્મદિવસમાં આપણે સૌએ સાથે મળી આવો નિર્ણય લઈએ.